નમસ્કાર દોસ્તો, હું છું કલ્પેશ રાઠવા અને કલ્પેશ રાઠવા વ્લોગમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે છે મારી સાસરીમાં અને હાલમાં જે વરિયાળીની ખેતી કરી થઈ ગઈ છે, તો હું તમને મોટો વિડીયો નહીં બતાવીશ, શોર્ટકટ વિડીયો બતાવીશ. તો વરિયાળીની ખેતી કઈ રીતની કરવામાં આવે છે તમે તો તમે જોઈ શકો છો, આ છે વરિયાળીની ખેતી. હવે તો લાગવાનું ચાલુ થઈ ગયું છે. હવે અઠવાડિયાની અંદર આ ચૂંટવાની પણ થઈ જશે. તે પહેલાં હું તમને બતાવું કે આ રીતની તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આ છે એકદમ જોરદાર વરિયાળી. તમે જોઈ શકો છો, હવે બધી ફૂલાઈ ગઈ છે. એકદમ નજારો પણ જોરદાર જોવા મળે, જ્યાં બગીચો હોય એ રીતનું જોરદાર વ્યૂ આવે છે. તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. અને સામે છે ઘર ને સામે છે પાવાગઢ. તમે જોઈ શકો છો, દૂરથી કંઈક આ રીતનું પાવાગઢ જોવા મળે છે. આ બાજુમાં કંઈક કરી છે, પેલી બાજુ વરિયાળી છે. બીજો કપાસ અને તુવેર એવું હતું એ કાઢી નાખવામાં આવી છે. આપણે અંદર નહીં જતા, કારણ કે કપડાં એને એવું બગડી જાય ને એટલા માટે. આ વરિયાળી.